टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
કાતિલ ઠંડી વચ્ચે હવે માવઠાનો ખતરો તોડાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ઠંડી સાથે હવે માવઠાની આગાહી કરાઈ છે. ચોવીસ કલાક માટે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રાજકોટ, પોરબંદર અને કચ્છમાં કોલ્ડ વેવની શક્યતાઓ પણ છે. સામાન્ય કરતા ચાર પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો થતા કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારમાં કેટલું તાપમાન પડશે તેની નજર કરી લઈએ. નલિયામાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાપરમાં બાર ડિગ્રી તાપમાન, રાજકોટમાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. જુનાગઢમાં ચૌદ ડિગ્રી, મહેસાણામાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં સોળ, સુરતમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે.
स्टेशन जो है gujarat में मुख्य तौर पे बात करें तो वहां हमें कोल्ड वेव दर्ज किया गया है, जिसमें नलिया एक स्टेशन है कच्छ में जहां पे छह दशमलव चार डिग्री सेल्सियस तथा राजकोट में जो है नाइन पॉइंट फाइव नौ दशमलव पाँच डिग्री सेल्सियस तापमान दर्ज किया गया। सबसे न्यूनतम तापमान छह दशमलव चार नलिया का रहा है। साथ ही बात करें अहमदाबाद की तो अहमदाबाद में तेरह दशमलव चार डिग्री सेल्सियस तथा गांधीनगर में तेरह दशमलव तीन डिग्री सेल्सियस जो है तापमान आज दर्ज किया गया है। अगले चौबीस घंटों में जो gujarat में कोल्ड वेव वार्निंग दी गई है, जिसमें मुख्य तौर पर सौराष्ट्र कच्छ के हिस्से शामिल है, जिसमें कच्छ में नलिया जहां छह डिग्री के आसपास तापमान रहने की संभावना है, पोरबंदर जहां ग्यारह डिग्री के आसपास तापमान रहने की संभावना है तथा राजकोट जहां आठ डिग्री की सेल्सियस तापमान रहने की संभावना है चौबीस घंटों के लिए। साथ ही साथ हम बात करें ट्रेंड की तो ये जो है नो लार्ज चेंज में देखने को मिलेगा। मुख्य तौर पे सौराष्ट्र कच्छ में जो है अभी विंड जो है वो northerly to north easterly pattern है, जिसकी वजह से जो है हमें कोल्ड वेव देखने को मिल रहा है और अगले चौबीस घंटों तक ये बने रहने की संभावना है।
તો એક તરફ કાતિલ ઠંડી વચ્ચે જ્યારે માવઠાનો ખતરો પણ તોડાઈ રહ્યો છે, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં ઠંડી સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે. લગભગ ચોવીસ કલાક માટે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ, પોરબંદર અને કચ્છમાં અત્યારે કોલ્ડ વેવની શક્યતાઓ પણ છે, કારણ કે સામાન્ય ડિગ્રી કરતા ચાર પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો થયો છે અને તેને લઈને જ હવે કોલ્ડ વેવની આગાહી છે કે જે આ જિલ્લાઓની અંદર કરવામાં આવી છે. રાજ્યમાં હજુ પણ ઠંડીનો જે ચમકારો છે તે જોવા મળવાનો છે. હજુ પણ રાજ્યવાસીઓ છે કે જેમણે ઠંડીનો સામનો કરવો પડશે, કારણ કે હજુ પણ ઠંડીની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે હવે ઠંડીમાંથી હાલ કોઈ રાહતના સમાચાર નથી, પરંતુ પોરબંદર, રાજકોટ અને કચ્છ જિલ્લામાં કોલ્ડ વેવની આગાહી પણ કરવામાં આવી છે. વહેલી સવારની શરૂઆત છે, કાતિલ ઠંડી વચ્ચે લોકો છે કે જે તાપણાનો સહારો પણ લેતા હોય છે. સ્વાસ્થ્ય સારું રાખવા માટે લોકો કસરત કરતા હોય છે અને અત્યારે વધુ ઠંડી પડશે તેવી આગાહી પણ કરાઈ છે.
અને આજ મુદ્દે સંવાદદાતા આશુતોષ અમારી સાથે લાઈવ છે. આશુતોષ, એક તરફ રાજ્યમાં કાતિલ ઠંડી પડી રહી છે અને બીજી તરફ હવે માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. આવનાર સમયમાં કેવી ઠંડી રહેવાની છે, શું આગાહી કરાઈ છે?
જી વૈભવી, વાત કરવામાં આવે તો ઠંડી જે છે તે વધી રહી છે અને તેના જ કારણે લોકો ક્યાંક ને ક્યાંક પરેશાન થયા છે. ઠંડીની સાથે સાથે હવે માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. ખાસ વાત કરવામાં આવે તાપમાનની તો તાપમાનમાં તો પારો જે છે તે પણ હવે ગગડ્યો છે અને હજુ પણ ઠંડી જે છે તે યથાવત રહેશે. અમદાવાદમાં હાલની સ્થિતિની વાત કરવામાં આવે તો અમદાવાદમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે કે અમદાવાદના વાતાવરણમાં હાલ કહી શકાય કે ધુમ્મસ જોવા મળી રહ્યું છે. તાપમાનની વાત કરવામાં આવે તો અમદાવાદમાં સોળ ડિગ્રી અને સુરતમાં સોળ ડિગ્રી તાપમાન જે છે તે નોંધવામાં આવ્યું છે. રાપરમાં બાર અને રાજકોટમાં તેર ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે. તો બીજી તરફ નલિયામાં પણ ઠંડીનો પારો જે છે તે ગગડ્યો છે અને સૌરાષ્ટ્રની અંદર ઠંડીની સાથે સાથે માવઠાની આગાહી જે છે તે કરવામાં આવી છે અને સામાન્ય કરતાં તાપમાન જે છે તે ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી જે છે તે નોંધાતા કોલ્ડ વેવની આગાહી જે છે તે કરવામાં આવી છે. સૌથી મહત્વનું એ પણ છે કે ઠંડીનો પારો જે છે તે રાજ્યમાં વધી રહ્યો છે અને હજુ પણ ઠંડી જે છે તે વધુ પડશે અને ક્યાંક ને ક્યાંક લોકોએ હેરાન પરેશાન થવાનો પણ વારો આવશે. કોલ્ડ વેવની આગાહી જે છે કરવામાં આવી છે, માવઠાની આગાહી પણ કરવામાં આવી છે અને માવઠાને કારણે ક્યાંક ને ક્યાંક જગતનો તાજ જે છે ખેડૂત તે પણ જે છે તે ચિંતામાં મુકાયો છે, કારણ કે જો માવઠું પડશે તો ક્યાંક ને ક્યાંક તેમના પાકને જે છે તે નુકસાન થઈ શકે છે. નલિયાની અંદર છ પોઈન્ટ ચાર ડિગ્રી જે છે તાપમાન નોંધાયું હતું અને હજુ આગામી સમયમાં જે તે તાપમાન વધવાનો જે છે તે આગાહી કરવામાં આવી છે અને જે રીતે હિમાલયમાં બરફવર્ષા થઈ રહી છે તેની સીધી અસર જે છે તે રાજ્યમાં હાલ તો જોવા મળી રહી છે. જી.
જી બિલકુલ આશુતોષ, આભાર જોડાવા માટે અને તમામ જાણકારી આપવા માટે.